આ બંગલો વેચી નાખવાનો છે અને આ બંગલો રજવાડાથી પણ સરસ છે. અને આ બંગલો આવેલો છે કેશોદ એરપોર્ટ રોડ ઉપર અને ત્રણ માર્ગ ખુલ્લા. એક તો કે મેન હાઈવે એરપોર્ટ રોડ અને બીજો બાજુમાં જે ધાર ઉપર જાય છે તે પણ રોડ લાગે અને બધા પાકા રોડ, સિમેન્ટ રોડ. અને બંગલો એમ માનો ને કે આદિત્યાણાના પાણાનો બંગલો અને આવો બંગલો તમે જોયો પણ નહીં હોય, બરોબર? અને બહુ મસ્ત લોકેશન છે, રોડ ટચ, બે હજાર ગજની આજુબાજુ જગ્યામાં અને ફૂલ લોકેશન એમ. અને રાજા રજવાડા જેવો બંગલો. અને આ બંગલાની કિંમત તો પછીનો પ્રશ્ન છે, પણ આનું ફૂલ ફર્નિચર અને જૂનવાણી સીડી, પછી બેડરૂમું, બેઠક રૂમું, સંડાસ બાથરૂમ અને સંડાસ બાથરૂમ સાથે સ્વિમિંગ પુલ પણ છે. અને આના તમે સીડીયું, આના બારી બાયણા, આનું ફર્નિચર એક નંબર છે અને તમારા ભાવમાં દઈ દેવાનો છે. જે કોઈને પણ લેવો હોય તો એમ માનો ને કે ચારી બાજુથી ખુલ્લી હવા, હવા ઉદાસ ફૂલ અને એવો બંગલો છે કે કોઈ વસ્તુ ન ઘટે. ફર્નિચરથી માંડી અને બારી બાયણા બધું જૂનવાણી અને ત્રાંબાની વસ્તુ તો એમાં જોરદાર છે. તો તમે જોઈ પણ શકો છો કે રસોડાનું કેવું મસ્ત ફર્નિચર છે અને આ સીડીયું એ પણ એવી છે. અને આ નીચે આપણી જે રસોડાથી નીચે ગોડાઉન બનાવેલું છે જમીનમાં, તો તે પણ તમે જોઈ શકો કે કેવું મસ્ત બનાવેલું છે. અને બંગલાનો લુક તમે આ તો ફોનમાં તો સમજાણું. આ મંદિર આવેલું છે ત્યાં, મંદિર પણ બહુ મસ્ત છે અને અંદર બંગલાની અંદર મંદિર બનાવેલું છે. અને આની બારી બાયણા પડદા આ તે બધું તમે જોવો તો અતિ વીઆઈપી અને જૂનવાણી રાજા રજવાડા વખતના બારી બાયણા, પછી સીડીયું બધુંય હાગ હિહમ, કોઈ દી જૂનું ન થાય તેવી વસ્તુ બધી વાપરેલી છે અને બહુ મસ્ત લોકેશન છે. જો તમારે કોઈને લેવા માટે લેવો હોય તો બહુ તમારા કામનો છે અને એકવાર તમારે રૂબરૂ આવી અને જોઈ જાઓ, તમને ગમે ગમે ને ગમે. આવું ફર્નિચર તમે ક્યાંય જોયું પણ નહીં હોય એવું તો મસ્ત ફર્નિચર છે ને કોઈ વસ્તુ ન ઘટે. જો આ સ્વિમિંગ પુલ પણ છે, બાળકોને મોટાને નાહવાનું અને કાંઈ ન ઘટે એવો મસ્ત બંગલો અને રાજા રજવાડા. એમ તમે તમને એમ થાય કે હું રાજા રજવાડામાં બેઠેલો છે. જો સીડી પણ એવી મસ્ત છે અને લુક એવું મસ્ત આવે બંગલાનું કે કોઈ વસ્તુ ન ઘટે એવું મસ્ત બંગલાનું લુક. અને એકવાર તમે રૂબરૂ આવો અને બંગલાનું લુક જોઈ જાઓ અને ફર્નિચર જોઈ જાઓ. તમે ફર્નિચર જોઈ અને આ બંગલાની ખરીદી કરી લેવો અને માત્ર ને માત્ર સિત્તેર લાખ રૂપિયામાં આ બંગલો આપવાનો છે. તો તમને આવું લોકેશન સિત્તેર લાખ રૂપિયામાં ન મળે, અને એરપોર્ટ રોડ ન મળે, હાઈવે ટચ એમ માનો, એરપોર્ટ રોડ એટલે હાઈવે ટચ ગણાય. બહુ મસ્ત લોકેશન છે. તો એકવાર આ બંગલાની જરૂરથી મુલાકાત લ્યો, જોવો, જાણો, બરોબર? અને તમને એકવાર જોવો એટલે તમને ગમી જાય, ગમી જાય ને ગમી જાય, એ અમારી ગેરંટી. કેમ કે એની બધી વસ્તુ જ એવી છે, બધી જૂનવાણી, બધી હિહમ હાગ અને ત્રાંબુ એવું મસ્ત બનાવેલું છે. ઝારિયું નાન તેન બધી બાજુથી પેક અને ઉપર આપણે લાદીના કટકી મારેલી છે. પછી આપણી જે બીમથી ઉપર ટાંકો મસ્ત બનાવેલો છે, તો બીમથી ઉપર ટાંકો મસ્ત બનાવેલો છે. તો ટાંકો, ચારી બાજુ રસ્તા ખુલ્લા, હવા ઉદાસ ફૂલ. અને ટાંકો પર તમે જોઈ શકો કે કેવો મસ્ત બીમ ઊભા કરી અને ટાંકો બનાવ્યો. કેમ બાકી ટાંકો છે ને મસ્ત, અને ચારી બાજુ ખુલ્લું એમ તમને આમ હવા ઉદાસમાં એક નંબર. તો તમને આ કેશોદ બંગલો જોવા મળશે, બરોબર? અને એકવાર બંગલાની અવશ્ય મુલાકાત લ્યો. આવા નવા વિડીયા જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.